બીજી વાર તું આવીશ ને હું નહીં આવું, જા બસ.
અરે, એવું નથી, મેં તમને મેં તમને કશું
પ્રોપર ચેનલથી તારે આ બેવાની જગ્યાએ તો નીચે બેસ.
ગરવાલ સાહેબને એ દર વખત ગરવાલ સાહેબને મળીએ છીએ, કશું નિરાકરણ નહીં. સાહેબ, અમે છે ને આજે કમિશનર સાહેબને મળવા આવ્યા હતા. એમનો 11 વાગ્યાનો ટાઈમ છે, બોલ લખેલો છે, પણ ઘણો બધો સમય થઈ ગયા મળે અને એમનો કોઈ ઓફિશિયલી નંબર પણ એ આપતા નથી, એવું છે.
હા, નહીં તો નંબર તો સરકારની વેબસાઇટ પર પણ હશે ને ભાઈ.
હા, અમે ચેક કર્યું.
સેકન્ડ વસ્તુ, એ કોઈ કામમાં પણ હોઈ શકે છે ને.
હા, હોઈ શકે છે, પણ એમને પબ્લિકનો ટાઈમ આપ્યો છે. કાલે પણ અમે
છે, પબ્લિકને મળે જ છે. મને જે માહિતી છે, ઘણા લોકો એમને પણ મળે, મતલબ મને મારી પાસે પણ આવે છે એમને મળીને, અને મારો ઓફિસ પણ ખુલ્લું જ હોય છે, અત્યારે પણ ખુલ્લું જ છે.
ના, આપ તો સાહેબ મળો જ છો, પણ
મને આ પણ માહિતી છે કે કમિશનર સાહેબ પણ મળે જ છે, ઘણા લોકો રોજ એમને મળીને આવે જ છે. તમે અત્યારે શું ત્યાં કરી રહ્યા છો, કદાચ કોઈ કામમાં હશે કે કોઈ આવું કંઈ હોય તો મને નહીં ખબર હોય.
એકચ્યુઅલી અમે લોકો છે ને આ સાહેબને એક સર્ટિફિકેટ આપવા આવ્યા છે.
સર્ટિફિકેટ સાહેબને તમે કોણ છો સર્ટિફિકેટ આપવા?
અમે આણંદના એક નાગરિક તરીકે કે
वो તો ઠીક છે, નાગરિક છો બરાબર છે, પણ સર્ટિફિકેટ આપશો, સર્ટિફિકેટ તો કોણ આપી શકે ભાઈ? કોઈ ટ્રેનિંગ થોડી ના કરી છે.
નહીં, સાહેબે કશું કામ નથી કર્યું એટલે અમે ફ્લોપનું સર્ટિફિકેટ
અરે યાર ભાઈ હર્ષિલ, मैं ना मेरा कोर्ट चालू हो गया.
ઓકે, કોઈ બાત નહીં, ઓકે.
हाँ.